નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની વાર્ષિક પરીક્ષાના પેપરનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો સૌપ્રથમ જોઈએ પ્રશ્ન 1, ગદ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીં આપણને કુલ 3 પ્રશ્ન આપેલા છે. પ્રશ્ન 1 છે માં અંજન જેવી તમે કઈ પ્રવૃત્તિઓ કરો છો? તો આ પ્રશ્નનો જવાબ તમારે મૌલિક લખવાનો છે. જેમ કે મેં લખ્યું છે, હું ક્રિકેટ રમું છું ત્યારે ક્યારેક બારીનો કાચ તૂટી જાય છે. ચિત્રમાં રંગો પૂરું ત્યારે ઘણીવાર કલર ફ્લોર પર ઢોળાઈ જાય છે. હું મારી નાની બહેનને ઘણીવાર પાણી છાંટીને પજવું છું. તો આવી કોઈ અંજનને લગતી તમે કોઈ પ્રવૃત્તિ કરી હોય તો તે લખવાની છે. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી શો ફાયદો થાય છે? તો જવાબ છે, માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્ક શક્તિ વધુ ખીલે છે. વલ્લભભાઈ સરદાર તરીકે સાથી ઓળખાયા. તો ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમના ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. તો આ રીતે બારડોલીની લડત પછી સરદાર તરીકે ઓળખાય છે. આગળ જોઈએ પ્રશ્ન 1નો બ, પદ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા બધા જ પ્રશ્ન જોઈ લે. અહીં કુલ 2 પ્રશ્ન આપેલા છે. પછી પ્રશ્ન 2 છે ગદ્ય એટલે કે પાઠના આધારે તમને અહીં 4 પ્રશ્ન આપેલા છે. પછી બ માં તમને પદ્ય એટલે કે કવિતામાંથી તમને 4 પ્રશ્ન આપેલા છે. હવે જોઈએ આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન. તો આગળ જોઈ લઈએ, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો પહેલા હાઈકોમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળ પર બેઠેલો જુએ છે અને વૃક્ષ જાણે લીલા પાનથી છવાઈ ગયું હોય એમ લાગે છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુઃખના દિવસો આવે ત્યારે શૂન્યાવકાશ સર્જાઈ જાય છે, પણ ક્યારેક જીવનમાં જરૂર વસંત ઋતુ ખીલશે અને સુખ આવશે. બાને મૂકીને જતા ભાઈઓએ શી વેદના અનુભવી હશે? તો બાને મૂકીને જતા ભાઈઓએ માતા પિતા તથા ફોઈને છોડીને જતા દુઃખ જરૂર થયું હશે, પણ એમણે બા જેવી વેદના નહીં અનુભવી હોય, કેમ કે તેમની સાથે તેમનું કુટુંબ હોય. ત્યાં જઈને તેઓ પોતપોતાના ધંધાના કામકાજમાં તથા અન્ય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈ જશે. આથી બાની જેમ તેમનું જીવન એકલવાયું નથી. ત્યારબાદ જોઈએ ગદ્યના આધારે ટૂંકા પ્રશ્ન. જગમોહન શેઠે થોડા જ વર્ષોમાં શું શું ગુમાવ્યું હતું? તો જગમોહનદાસ શેઠે થોડા જ વર્ષોમાં પોતાનો બંગલો, મોટર ગાડીઓ અને ઘરની અનેક કિંમતી વસ્તુઓ વેચી નાખી પડી. એમના સંપત્તિ અને વૈભવ, માન પ્રતિષ્ઠા જોતજોતામાં પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયા. ગામમાં અને સીમમાં સાંઢનો સો ત્રાસ હતો. તો એક તોફાની મધમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈ ચૂકે ચા કરી શકતું નહીં. ગામ આ આફતમાં ઉપર આ આફત આવી પડી હતી.
બહેનને પત્ર પાઠના આધારે માતૃભાષાનો મહિમા દર્શાવતા વાક્યો લખવાના છે. તો પાઠમાં તમને જે યાદ હોય, જેમ કે માતૃભાષા જન્મ ગળથુથીમાંથી મળે છે, માતૃભાષા તો માતાનું ધાવણ છે ને બાળકને માનું દૂધ જ વધારે વિકસાવે છે, આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે, આપણને સમણું એટલે કે સપનું પણ માતૃભાષામાં જ આવે છે. આ કોઈ પણ બે વાક્ય લખવાના છે. નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? તો નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી શકતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પો કરે છે, પણ એ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ જ એમને એમ પડ્યા રહે છે. ત્યારબાદ પ્રશ્ન 2 હતો, પદ્યના આધારે જવાબ લખવાના છે. ઘર શાંત કેમ થઈ ગયું? તો સવારે મોટા ભાઈ તેની પત્ની અને બાળકોને લઈને રવાના થઈ ગયા એટલે ઘરમાં અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આથી આખું ઘર શાંત થઈ ગયું. કેવા કેવા પ્રસંગોએ સુશોભન કરી શકાય? તો લગ્ન પ્રસંગ છે, જન્મદિવસની ઉજવણી, કોઈ દુકાન કે મોલનું ઉદ્ઘાટન હોય, દિવાળી, જન્માષ્ટમી જેવા તહેવારો હોય તો આપણે સુશોભન કરી શકીએ છીએ. મૌલિક છે, હજી પણ તમે આમાં જવાબ ઉમેરી શકો છો. ત્રીજો પ્રશ્ન, શ્રી કૃષ્ણ શા માટે અધીરા થઈને દોડ્યા? શ્રી કૃષ્ણને દાસી સમાચાર આપે છે કે આપણે બારણે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે, જે તેનું નામ સુદામો છે એવું કહે છે. આ સાંભળીને શ્રી કૃષ્ણ અધીરા થઈને દોડ્યા. ગઝલ વિશે તમે શું જાણો છો? તો ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. તેનો અર્થ પ્રિયતમા સાથેની ગુફ્તગુ, અહીં ફ આવશે, ગુફ્તેગુ એવો થાય છે. ગઝલ અરબી ઉર્દુ જેમ આપણી માતૃભાષા ગુજરાતીમાં પણ લખાય છે. ગઝલ બે પંક્તિઓનો શેર બને છે, એવા કેટલાક શેર મળીને આખી કૃતિ રચાય છે. તો આજે આપણે ગઝલ વિશે જે જાણતા હોઈએ લખવાનું છે. ભાષા સજ્જતામાં પ્રશ્ન આપેલો છે. ત્યારબાદ જોઈએ પાઠ્યપુસ્તકમાં આધારે આપણને અહીં જે કાવ્ય પંક્તિ આપેલી છે તે આપણે પૂર્ણ કરવાની છે અને પ્રશ્ન 4માં તમને પરિસ્થિતિ આપેલી છે એના વિશે લખવાનું છે. તમારી ગઈકાલની દિનચર્યા વિશે વર્ણન કરો. કુલ ગુણ 3. તો પેલા કવિતા જોઈ લઈએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. અને ગઈકાલે તમારી જે દિનચર્યા છે તેના વિશે આપણે વિગતવાર વર્ણન લખવાનું છે. તો ગઈકાલે તમે જે કર્યું મૌલિક પ્રશ્ન છે, અહીંયા તમને અમે જવાબ આપેલો છે, એના આધારે તમે ગઈકાલે શું શું કર્યું તે લખી શકો છો. બરોબર, સવારે ઉઠીને જે ક્રિયા કરી હોય તે, પછી તમે આખા દિવસ દરમિયાન જે કાર્ય કર્યું હોય તે લખવાનું છે. ત્યારબાદ છે આપેલી જાહેરાતના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પેલું છે, આ ઓફર મેળવવા ગ્રાહકે ક્યાં જવું પડશે? તો આ ઓફર જે છે એ મેળવવા ગ્રાહકે અમદાવાદ જવું પડશે. પૂરા વાક્યમાં લખવાનું, માત્ર આ રીતે એક શબ્દમાં લખવાનું નથી. નિઃશુલ્ક એટલે શું? તો નિઃશુલ્ક એટલે ફ્રી, મફત. કેટલા રૂપિયામાં મોબાઈલમાં લોન લઈ શકાશે? તો 15,000 રૂપિયા કરતા વધુ કિંમત હોય તો એ મોબાઈલમાં આપણે લોન લઈ શકાશે. નવા મોબાઈલની ખરીદી પર તમને શું મળશે? તો નવા મોબાઈલની ખરીદી પર આપણને 4 GB pen drive મેળવી શકાશે. લોન માટેના દસ્તાવેજ કયા કયા છે તે જોઈ શકો છો. આધાર કાર્ડ, પાન કાર્ડ, એક કેન્સલ ચેક અને એક ફોટો, આ લોન માટેના દસ્તાવેજો છે. પછી એક ચિત્ર આપેલું છે, આ ચિત્રનું વર્ણન આપણે 4 થી 5 વાક્યમાં કરવાનું છે. પછી પ્રશ્ન 6 માં છે, તમે શાળા પુસ્તકાલય મેળવીને ઘણા બધા પુસ્તક વાંચ્યા હશે, એમાંથી તમને જે પુસ્તક વધારે પસંદ પડ્યું હોય એના વિશે લખવાનું છે. અને એમાંનો ત્રીજો પ્રશ્ન, તમે શાળામાં હોય અને ભૂકંપના આંચકા અનુભવાય તો તમે શું કરશો? તો પહેલા જોઈએ ચિત્રનું અવલોકન. મૌલિક છે, ચિત્ર જોઈને તમને જે વિચાર આવે એ લખવાનો. જેમ કે આ ચિત્ર મેળાનું છે, મેળો મંદિરની પાસે ભરાયેલો છે, મેળામાં ઘણા બધા ચકડોળ છે, મેળામાં ઘણી બધી દુકાનો છે, મેળામાં ઘણા લાઉડ સ્પીકરો છે. આવું ચિત્ર જોઈને તમને લખવાનું છે. પછી મનપસંદ પુસ્તક, તો મેં લખ્યું છે મને પુસ્તકો વાંચવાનો શોખ છે અને સૌથી મારું બધામાં પ્રિય પુસ્તક સત્યના પ્રયોગો છે. સત્યના પ્રયોગો તમને ખબર છે એ ગાંધીજીની આત્મકથા છે, તેની ભાષા સરળ છે અને તેમાં આપણને ગાંધીજીની લેખન શક્તિના દર્શન થાય છે. તો આ તો થઈ તમારા પ્રિય પુસ્તકની વાત. તમે જો આ સિવાય કોઈ બીજું પુસ્તક વાંચ્યું હોય તો તેના વિશે લખવાનું, બરાબર? આ રીતે આપણે જે જે પાઠ તમે જે પુસ્તક વાંચ્યું એમાં જે વિગત આવી હોય તે લખી શકાય આ રીતે. પછી એમાંનો ત્રીજો પ્રશ્ન છે, ભૂકંપના આંચકા આવે તો તમે શું કરો અને ત્યારે તમે ક્યાં છો? શાળામાં છો. તો ભૂકંપ આવે ત્યારે ખાસ કરીને શાળામાં રહેલી ભારે વસ્તુથી દૂર રહેવું, શાળામાં ભારે સામાન અને કાચથી દૂર રહેવું જેથી વાગવાની શક્યતા ન રહે. ભાગવાનો સમય ન મળે તો ટેબલ, બેન્ચ, ડેસ્ક જેવી મજબૂત જગ્યા નીચે આપણે ઘૂસી જવું અને દરવાજો હોય ત્યાં ન ઊભા રહેવું જેથી દરવાજો ખુલે કે પડે તો આપણને વાગે નહીં. આગળ છે પ્રશ્ન નંબર 7, સુદામા દીઠો શ્રી કૃષ્ણ રે કાવ્યના આધારે કાવ્યના પ્રસંગને વાર્તા સ્વરૂપે લખો. કુલ ગુણ છે 7. હવે આખી કવિતા તમે જે રીતે સમજ્યા હોય એ રીતે લખવાનું. મેં ટૂંકમાં વર્ણન કર્યું છે. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લે છે. વાંકા બોલી સત્યભામા કહે છે કે આવા શું શ્રી કૃષ્ણના મિત્ર હશે? ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે તમારે હરિભક્તને ઓળખતા નથી. શ્રી કૃષ્ણ સુદામાને આસન પર બેસાડે છે અને પોતે ઊભા રહીને સુદામાને વાયરો નાખે છે. આમાં કાવ્યખંડ સત્યભાવ અને અતિથિનું ઉત્તમ ઉદાહરણ છે. તો આવું કાવ્ય તો ઘણું બધું લાંબુ છે, હજી તમે આમાં ઘણા વાક્ય ઉમેરી શકો છો. ત્યારબાદ એક ફકરો આપેલો છે, બરાબર? પેપરમાં આવો એક મૌલિક ફકરો હશે, આપણે જેમ એકમ કસોટીમાં આવે છે તેમ. તો કચ્છમાં કેટલા રણ છે? તો ફકરો વાંચવાનો, કચ્છમાં 2 રણ છે, એક નાનું અને મોટું. પછી બીજું, કચ્છમાં પ્રવેશ કરવા માટે કઈ વ્યવસ્થા છે? તો કચ્છમાં તમે ખબર છે પ્રવેશ કરવા માટે સૂરજબારી પુલ, બરાબર? સૂરજબારી પુલ જે છે એ તૈયાર કરવામાં આવ્યો છે. આપણો આન્સર છે.
કચ્છનું નામ કેવી રીતે પડ્યું છે? તો તેનો આકાર કાચબા જેવો લાગતો હોવાથી તેનું નામ કચ્છ પડ્યું છે, એ આપણો જવાબ છે, બરોબર? આ કાચબા જેવો આકાર. પછી જોઈએ કચ્છના રણની વિશેષતા શું છે? તો કચ્છનું રણ જે છે એની વિશેષતા એ છે કે ભાઈ એ બીજા અહીં જે વર્ષમાં 8 મહિના દરિયાનું પાણી હોય છે અને 4 મહિનામાં આ રણ સુકાયેલું હોય છે, એટલે કે એ આ રણની વિશેષતા છે. અને છેલ્લું છે બેટ કોને કહેવાય? તો ચારે તરફ પાણીથી ઘેરાયેલો વિસ્તાર એટલે બેટ. હવે જોઈએ પ્રશ્ન 9. નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણી, તો બ પરિસ્થિતિ આ મુજબ લખાશે. શબ્દકોશનો સાચો ક્રમ તો અ મનન, મનીષા, મનોજ અને મોહન. હાઈકાનું કાવ્ય પ્રકાર જે હોય તો હાઈકુનું બંધારણ થશે 5 7 5. નીચેનામાંથી કયું ઉદાહરણ ડાબે કે જમણેથી વાંચતા એક સરખું લાગે? એક સરખું નથી, નથી માટે સી નટુ નટુ બારીમાં. જો હવે આપણે એને ઊંધું વાંચીએ તો જો મા રી બા એવું થાય, બરોબર? એક સરખું લાગતું નથી. નીચેનામાંથી કયો દ્વિગુ સમાસનું ઉદાહરણ નથી? તો જે નવરત્ન, નવરંગ, નવરાત્રી એ બધા નવનો સમૂહ દર્શાવે છે. નવરાશ એટલે કે ફ્રી ટાઈમ, એ કઈ દ્વિગુ સમાસ નથી. સોનેટ કયા દેશમાંથી ઉદ્ભવ્યું છે? તો અ ઇટલીમાંથી ઉદ્ભવ્યું છે. અને સાંઢ ગાથિયો કૃતિના રચયિતા છે ઈશ્વર પેટલીકર. વૃક્ષ પર 7-8 પંખીઓ બેઠા હતા. દસમામાં તો 7-8 જે શબ્દ છે એ છે આપણો સમાસ ને એ છે દ્વંદ્વ સમાસ. ક્રિયાપદ ઓળખાવો. તમારો કાગળ અમારે નથી વાંચવો, તો જે વાંચવો શબ્દ છે ક્રિયા દર્શાવે છે, ક્રિયાપદ છે. પુરુષથી ન બને એ કેમ મનાય? તો ચંદા તેના પિતા રઈજીને કહે છે, બરાબર? આપણને એમ કીધું છે વિધાન કોણ કોને કહે છે. પછી પદ્મશ્રી કવિ દુલાભાઈ કાગની કઈ રચના આપણા પાઠ્યપુસ્તકમાં છે? તો આવકારો જે છે એની રચના છે જે આપણા પાઠ્યપુસ્તકમાં છે. ગઝલ વાસ્તવમાં કેવો કાવ્ય પ્રકાર છે? તો ગઝલ વાસ્તવમાં ફારસી કાવ્ય પ્રકાર છે. પરંતુ સંયોજકનો ઉપયોગ કરી સંયુક્ત વાક્ય બનાવવું, તો મારે રાજકોટ જવું હતું પરંતુ વરસાદ આવી ગયો, આવું કોઈ પણ વાક્ય લખી શકાય. નીચેના તત્સમ શબ્દને તદભાવમાં ફેરવો તો ધર્મ એનું થશે ધરમ. વર્ગમાં બહુ ગણગણાટ થાય છે, તો આપેલો જે શબ્દ છે ગણગણાટ, એ ગણગણાટ આવશે રવાનુકારી. રવ એટલે અવાજ, ગણગણાટ એટલે કેવો અવાજ એક જાત, એટલે રવાનુકારી પ્રયોગ આપણો જવાબ રહેશે. દ્વિરુક્ત પ્રયોગ એ આવશે નહીં. તો આપણો આન્સર છે રવાનુકારી. અને વિદ્યાર્થી મિત્રો, આ જે પેપર છે એ તમારું પ્રેક્ટિસ પેપર છે કે જેના આધારે તમને હવે જે તમારું પેપર આવશે એપ્રિલમાં એની તમે સરસ રીતે પ્રેક્ટિસ કરી શકો અને તમે પાઠ્યપુસ્તકમાંથી કેવા પ્રશ્નો આપણને પૂછી શકે છે એનો પણ અભ્યાસ કરી શકો છો. આવા બીજા સોલ્યુશનોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે.